નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપનું હાર્દિક સ્વાગત કરતા આજે આપણે ફરી વખત મહાકુંભની વાત કરવી છે. મહાકુંભની વાત કરતા તમને એક સવાલ કરવાની ઈચ્છા થાય છે કે આ મહાકુંભને જો માથે લઈને ફરી શકાતું હોત, માથે લઈને દોડી શકાતું હોત, તો આ ભૂંડ ભક્તો શું કરત? ભારતની અંદર જે ભૂંડ ભક્તોની એક વિશાળ ફોજ તૈયાર થઈ છે, એ લોકો શું કરત આ મહાકુંભને માથે લઈને ફરી શકાતું હોત? આજે જે સાર્વત્રિક રીતે સોશિયલ મીડિયામાં જે સમાચારો આવી રહ્યા છે, ગઈ રાત્રે જે ભાગદોડ મચી અને એની અંદર 14 કરતાં વધારે લોકો ઘાયલ થયા, અનેક લોકો કચડાયા છે અને હજુ મૃત્યુનો સાચો આંક બહાર નહીં આવે. સત્તાવાર આંક 5-25 બતાવી દેવામાં આવશે. વાસ્તવિકતા હંમેશા જુદી હોય છે. પરંતુ મહાકુંભની વાત કરતા પહેલા આપણે વૈશ્વિક રાજકારણની અંદર જે પ્રવાહો ઘટી રહ્યા છે એની થોડીક ચર્ચા કરીએ, એટલા માટે કે 20મી જાન્યુઆરીએ ડોનાલ્ડ ટ્રમ્પે જેવી સત્તા સંભાળી અને આખા વિશ્વના રાજકારણ અને અર્થકારણમાં એક સન્નાટો વ્યાપી ગયો છે. દરેક દેશો પળે પળે એના વડાઓ વિચારી રહ્યા છે, એના લશ્કરી વડાઓ અને એના વહીવટી વડાઓ, કે ડોનાલ્ડ ટ્રમ્પ હવે પછી શું સ્ટેપ લેશે, ડોનાલ્ડ ટ્રમ્પ હવે પછી કેવી ટેરિફ કોની પર નાખવાનું વિચારશે, કયા રાજ્યને ડોનાલ્ડ ટ્રમ્પ ગળી જવા માટેનું આયોજન વિચારતો હશે. આવું દરેક એની અડોશી પડોશી દેશો છે એ એના પ્રાદેશિક વિસ્તારના સંદર્ભમાં વિચારતા હશે અને સમગ્ર વિશ્વના દેશો જે અમેરિકા સાથે સીધા અને આડકતરા રીતે જે વેપારથી જોડાયેલા છે અને જેનો વેપાર ડોલરમાં છે, આવા બધા લોકો આવું વિચારતા હોય. ડોનાલ્ડ ટ્રમ્પ એક સફળ વેપારી અને એક સફળ ઉદ્યોગપતિ છે અને એ માણસે અતિશય સંઘર્ષ કરી અને ડોલરનું મૂલ્ય શું હોય, ડોલરને કઈ રીતે નાનો અને મોટો કરી શકાય, ડોલરને કઈ રીતે વૈશ્વિક બનાવી શકાય, આનો અભ્યાસુ માણસ છે. એટલે ડોનાલ્ડ ટ્રમ્પ ભલે તમને ગાંડો લાગતો હોય, ધૂની લાગતો હોય, પરંતુ એ એના દેશની પ્રજાના 100% વફાદાર છે. એણે ગમે તે રીતે મત મેળવ્યા, પણ એણે ઝેરનું વાવેતર નથી કર્યું, ઝેર, ધૃણા અને નફરતની ખેતી નથી કરતો. એ તો ડોલરની ખેતી કરવા નીકળ્યો છે. એણે ડોલરના સમગ્ર વિશ્વનું બિનહરીફ અને વૈશ્વિક કરન્સી એવી બનાવી છે કે ડોલરની સામે બીજા દેશો બીજો કોઈ કરન્સીમાં વેપાર કરવાનો ના વિચારે. એના માટે તો ભારતના વડાપ્રધાનના આમંત્રણ આપતા સાથે વળી પછી એમણે એ ચેતવણી તો ઉચ્ચારી જ છે કે ચીન, બ્રાઝિલ અને ભારત, ચીન, બ્રાઝિલ અને ભારત એ બ્રિક્સના દેશો છે. રશિયા, ચીન, ભારત અને બ્રાઝિલ આ બ્રિક્સના દેશો છે. તો આ ત્રણ દેશો ચીન, ભારત અને રશિયાને એણે મોટા ટેરિફની ચેતવણી આપી, એટલે બ્રિક્સને આપી છે. કારણ કે બ્રિક્સનું સંગઠન છે એ આર્થિક સહયોગ માટેનું સંગઠન છે અને એ અમેરિકાને વિરુદ્ધમાં નથી, પરંતુ અમેરિકાના હિતમાં પણ નથી બ્રિક્સનું સંગઠન. એટલે ડોનાલ્ડ ટ્રમ્પે ઇનડાયરેક્ટલી આ દેશોને આ મોટી ધમકી આપી દીધી છે. અને એક વખત 100 વાતની એ વાત નક્કી છે કે ડોનાલ્ડ ટ્રમ્પ પોતાના દેશને લશ્કરી રીતે અને આર્થિક રીતે સુપર પાવર બનાવવા માગે છે અને એ માટે એણે જે આ પ્રજાને વચન આપ્યું હતું એને એ વળગી રહ્યા છે અને એ દિશામાં એ 100% એના પોતાના વચનોનો વફાદાર રહીને એ માણસ કામ કરી રહ્યો છે. પોતાના દેશની પ્રજાને જે વચનો આપ્યા છે, પોતે જે બોલ્યા હતા એનાથી એ સભાન છે. હવે એવું નહીં કે હવે આ તો ચૂંટણીનો જુમલો હતો, મેં તમને આમ કહ્યું હતું, પણ આવું તો શક્ય નથી. મેક્સિકોમાં ગળી જવાની વાત કરી હતી ને મેક્સિકોમાં આપણો પાડોશી દેશ છે, એને આવા ઘાત પડે, પ્રત્યાઘાત પડે, આવી બેવફાઈ ડોનાલ્ડ ટ્રમ્પની પાસે નથી. ભલે ડોનાલ્ડ ટ્રમ્પના કોઈ મિત્રોની પાસે આવી બેવફાઈ હોય, જૂઠાપણું હોય. હવે સાથે સાથે અમેરિકાનો જે જાની દુશ્મન છે અને અમેરિકાના આર્થિક રીતે અને સંરક્ષણની દ્રષ્ટિએ એની સમોવડિયું થઈ રહ્યું છે, એવા ચીનના વડા શી જિનપિંગને ડોનાલ્ડ ટ્રમ્પે આમંત્રણ આપ્યું, તો શી જિનપિંગે એ આમંત્રણ સ્વીકાર્યું તો નહીં, પરંતુ એને નકાર્યું પણ નહીં, પણ પોતાના વિદેશ મંત્રીને ત્યાં મોકલ્યા. શા માટે પોતાના દુશ્મનને આમંત્રણ આપ્યું? કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ વેપારી છે, સમજે છે અને એમને ખબર છે કે ચીન જ એક એવો દેશ છે કે જે અમેરિકાને હંફાવી શકશે અથવા તો અમેરિકાનીથી આગળ પણ વધી શકે, તો એની સાથે દોસ્તી કરી અને કેટલીક બાબતોમાં સમાયોજન કરવું છે. એ માટે ચીનની સાથે દોસ્તી કરવા ઈચ્છે છે. અને એને ખબર છે કે ચીનમાં સૌથી સસ્તું પ્રોડક્શન પેદા થાય અને માસ પ્રોડક્શન થાય, બહુ ખૂબ મોટા પાયા ઉપર પ્રોડક્શન થાય છે અને સાથે સાથે ચીનની વસ્તી એટલી બધી છે કે એનું પ્રોડક્શન જે પોતાનું પ્રોડક્શન પોતાના દેશમાં એ વેચી શકે છે. બીજું કે ચીન એક એવો દેશ છે કે એણે ક્યારેય બીજા દેશો પાસેથી લોન લીધી નથી, લેવી પડતી નથી, પરંતુ એણે અનેક દેશોનો લોન આપી છે. જ્યારે ભારતની અંદર તો ભારતના વડાપ્રધાને જ્યારે સત્તા, આજના વડાપ્રધાને સત્તા સંભાળી ત્યારે 55 લાખ કરોડનું દેવું હતું, આજે 255 લાખ, 235 લાખ કરોડે પહોંચાડ્યું છે. એટલે ભારત તો ભારતની વસ્તીના જેટલો જ વજન જેટલો દેવાની નીચે દબાયેલો છે, જ્યારે ચીન આ રીતે મુક્ત છે અને એ અમેરિકા સમજે છે. તો આ વૈશ્વિક પરિસ્થિતિ છે ત્યારે ભારતના શાસકો છે ને લોકોના ટોળા, ટોળાઓના ટોળા અને મહાકુંભ, મહાકુંભ યોજીને શું તમે કરી શકો અને શું તમે પ્રાપ્ત કરો છો? હવે આટલા બધા લોકોને ભેગા કરો શા માટે? તમારા પહેલા તો આ લોકોને ભેગા કરવા પડે છે. આ તો આવનારી ચૂંટણીઓ માટે તમે મત એકત્ર કરવા માટેનું આ ટોળાશાહી છે મત, અને એ મત એકત્ર કરવા માટે એમાંથી મોતનું માતમ સર્જાયો. લગભગ 250 વર્ષથી ભારતની અંદર કુંભનું આયોજન થઈ રહ્યું, મહાકુંભનું આયોજન થઈ રહ્યું છે અને એને આ વખતના આયોજનનો તો ખૂબ મોટો પ્રચાર કરવામાં આવ્યો. 144 વર્ષે આવનારો મહાકુંભ છે, એટલી બધી યોગી શાસને વ્યવસ્થા કરી છે અને એના કારણે તમામ રીતે લોકોને સુખ સગવડ મળશે. પરંતુ 20-20 કિલોમીટર સુધી ચક્કાજામ થયો, લોકોએ થાક્યા પાક્યા રસ્તાની વચ્ચે સૂઈ જવાની ફરજ પડી અને એમાં બાકી હતું તો વળી પાસે વીવીઆઈપીઓ, આ વીવીઆઈપીઓ આ દેશની પ્રજાના ટેક્સ ઉપર તાગડ ધીન્ના કરતા હોય છે. આ દેશની પ્રજાના ગરીબના મોઢામાંથી રૂપિયો કાઢી કાઢી અને એમની ગાડીઓ ને એમની લાડીઓ દોડતી હોય છે અને એવા લોકોની ત્યાં આગળ હાજરી હોય અને એમાંય ગૃહમંત્રીને વળી પાછો એ પેલા ગંદા પાણીમાં જ્યારે નાતા હોય ત્યારે બીજા બાવાઓ એની પર પાણી છાંટતા હોય, એને નવડાવતા, એને પવિત્ર કરતા હોય ગૃહમંત્રીને. એટલે એમના જે પેલા તડીપાર સમયના જે કંઈ પાપો ભેગા થયેલા હોય તો એને પણ ધોવાની ગણતરી હશે એવું બની શકે. આપણે એ માટે શ્યોર નથી, પણ શા માટે આ બધા લોકો આટલા બધા ભેગા કરવા છે? એમાં વળી પાછું 50 લાખથી વધુ નાગા બાવાઓની સંખ્યા છે. તો આ નાગા બાવાઓ આ દેશના કલ્યાણ માટે, આ દેશના આર્થિક વિકાસ માટે, આ દેશના સામાજિક શૈક્ષણિક વિકાસ માટે એમનું યોગદાન શું છે? એમની પાસે એવી કઈ આર્થિક બાબતો છે, એવી કઈ સામાજિક બાબતો, એવી કઈ વૈશ્વિક નીતિ છે કે અમેરિકા જો આ નાગા બાવાઓનું આટલું બધું પ્રભુત્વ હોય, કુંભનું આટલું બધું પ્રભુત્વ હોય, તો ડોનાલ્ડ ટ્રમ્પનું મગજ ફેરવી અને એના તમામ નિર્ણયો ભારતની તરફેણમાં, એની વિદેશ નીતિ ભારતનો 100% અનુકૂળ બની શકે એવું કેમ ના થઈ શકે? આ એક જ કુંભનું એવું આપણને પુણ્ય પ્રાપ્ત ના થાય કે ચીન અને અમેરિકા ભારતના શાસકો કહે એમ વર્તવા મળે, આવું કેમ ના બની શકે? જો આ કુંભમાંથી કોઈ એવું પુણ્ય પેદા થવાનું હોય, કુંભની એ ફળશ્રુતિ એવી હોય, કુંભના કારણે તમે કોઈ એવું દેવીત્વ તમને પ્રાપ્ત થવાનું. ઘણા લોકો એવો પ્રચાર કરી રહ્યા છે કે આ જે સ્નાન ઘાટો છે ત્યાં ખુદ ભગવાન આવતા હોય છે. અરે ભાઈ, આવા ગાંઠ પણ તમે ભગવાન ભાળ્યો છે ત્યાં આગળ? તમને અત્યાર સુધી આટલા બધા કુંભ થઈ ગયા, આટલા બધા 10-10 વખત અવતારો લીધા ભગવાને, અને છતાંય ક્યાંય કોઈને ભગવાન નથી મળ્યો. અને જે પાણી ગંદુ છે, જેની અંદર 5-5 ને 10-10 કરોડ લોકો ડૂબકીઓ મારે એવું કહેવાય છે, એવું પાણી એ લોકો કેમ કોઈ પીતા નથી? જો પવિત્ર હોય એ પાણી, શુદ્ધ હોય, તો એને તમે પીતા નથી, તો એને પીતા નથી, એનું ચરણામૃત નથી લેતા, તો એને પવિત્ર કઈ રીતે કહી શકો છો? અને પવિત્ર નથી તો પછી એને પી શકતા નથી, તો પછી તમે તમારા પાપો કઈ રીતે આ પાણી દૂર કરી શકે? આ ભારતની પ્રજાના બેવડા ધોરણો છો. આ બેવડા ધોરણોમાંથી આ પ્રજા મુક્ત થાય એટલે ભારત આ વિશ્વની મહાન સત્તા બની જાય, આ વિશ્વનું ગુરુ બની જાય. ભારતની પ્રજાને બેવડા માપદંડોમાંથી મુક્ત કરવામાં આવે અને એ ચોક્કસ વિચારધારા ઉપર અમેરિકાની પ્રજા, ચીનની પ્રજા, બ્રિટનની, જાપાન, જર્મનીની પ્રજાના ચોક્કસ વિચારધારા ધોરણો છે, ચોક્કસ વિચારોના માપદંડ છે. એ ચોક્કસ વિચારોના માપદંડ ઉપર જ્યારે આ પ્રજા આવે એ તો ચોક્કસ રીતે આ દેશ આ દુનિયાની મહાસત્તા બની જાય અને મહાન લશ્કરી તાકાત બની જાય, વિશ્વગુરુ બની જાય. અત્યાર સુધીમાં આટલા બધા મહાકુંભ થયા અને એની અંદર પછી આ વખતે એક નવી બાબત ઉમેરાઈ કે જે અભિનેત્રી ડ્રગ્સના વેપારના મામલે વિવાદિત બની છે, એવી અભિનેત્રીની અંદર અભિનેત્રીના કિન્નરોનો જે અખાડો છે એણે મહામંડલેશ્વરની ઉપાધિ આપી દીધી. હવે એના માટે એવું કહેવામાં આવે છે કે જ્યારે આવું મહામંડલેશ્વરની ઉપાધિ આપવાની હોય ત્યારે એણે 12-12 વર્ષ સુધી તપસ્યા કરવાની હોય. હવે જે અભિનેત્રી ડ્રગ્સના મામલાની અંદર વિવાદિત છે, એનું નામ ચગ્યું છે, અને માનો કે એ આની અંદર આવી અને મહામંડલેશ્વરની એને ઉપાધિ ના આપો તો ભારતનું શું ધનોત્પન્ન જ નીકળી જવાનું હતું. અને એને આ ઉપાધિ આપવાથી અને મહામંડલેશ્વર બનાવવાથી ભારતનો કેટલો વિકાસ થશે, ભારતની યુવાધનને કેટલી પ્રેરણા મળશે, એ યુવાધનનું શું મોટિવેશન કરશે? આજે નાગા બાવાઓ છે એ ભારતનું જે આ યુવાધન છે એને રોજગારી માટેની શું વ્યવસ્થા ઊભી કરે છે? આટલા બધા લોકો, 15-20 કરોડ લોકો જ્યાં ભેગા થવાના છે અને આ ભેગા થયા પછી આ બધું જે કંઈ ત્યાં તાઇફા થઈ રહ્યા છે એનાથી ભારતના યુવાધનને રોજગારી મળશે, એનો આર્થિક વિકાસ થશે, એનો બ્રેઇન પાવર વધશે અને એના બ્રેઇન પાવર વધે એટલે અમેરિકા, જાપાન, જર્મનીના લોકો સામેથી બોલાવી રીતે લેશે કે તમે આવી જાઓ, તમારી સિવાય અમારી દુનિયા ચાલવાની નથી, તમે એટલા બધા ટેકનોક્રેટ છો કે તમારી સિવાય અમારું પાંદડું હલી શકો. આવું તો કંઈ બનો. અને આટલા બધા કુંભ 200-250 વર્ષથી દર 12 વર્ષે મહાકુંભ અને દર 4 વર્ષે અર્ધકુંભનું આયોજન કરવામાં આવે, છતાંય તે ભારત તો ગરીબીમાં, ભ્રષ્ટાચારમાં, લાંચમાં, નૈતિક અધિપતનો, આ દરેક બાબતોની અંદર, માનવ સૂચકાંકમાં, ભૂખમરાની દરેક બાબતોની અંદર ભારતનું સ્તર વિશ્વના 200 દેશોનેમાં ક્યાંક 105મું સ્થાન છે, ક્યાંક 85મું સ્થાન છે, ક્યાંક 110મું સ્થાન છે, ક્યાંક 127મું સ્થાન છે. અને એની કરતાં બીજા અનેક અનેક સેંકડો દેશો ભારતથી ઉપર નીતિમત્તા, ગુણવત્તા, પ્રમાણિકતાના ધોરણે. પેલા ટચુકડા 10 દેશો છે, સ્વીડન છે, નોર્વે છે, સ્વિટ્ઝરલેન્ડ છે, આ બધા દેશો પ્રમાણિકતા, નીતિમત્તા, ગુનાહિત હીનતાનો અભાવ વિના, બળાત્કાર વિના એ બધા દેશો એકદમ સુખી, સમૃદ્ધ અને દુનિયાના અમેરિકા, જાપાન, જર્મની કરતાં પણ એ લોકો સુખી અને સંપન્ન છે. અને અમેરિકા, જાપાન કરતાં પણ આ લોકો, અમેરિકા, ચીન, રશિયા, બ્રાઝિલ, કેનેડા કરતાં પણ એ લોકો દરેક બાબતોમાં આગળ છે, સુખાકારીની બાબતમાં આગળ છે. સ્વીડન એવો દેશ છે કે જ્યાં આગળ અકસ્માતો થતા નથી. આ દેશોની અંદર જેલો એની મેળે ખાલી રહી છે અને એ જેલોની અંદર જો કોઈ કેદી જાય તો એને વીવીઆઈપી સગવડો મળતી હોય છે. આ દેશો ખરેખર તો વિશ્વ સત્તા કહી શકાય, એને વિશ્વગુરુ કહી શકાય. એક તો કચ્છ જિલ્લા જેટલું ક્ષેત્રફળ ધરાવતું ઇઝરાયલ તમે જુઓ, એક એક વર્ષ સુધી આતંકવાદી સંગઠન સામે એણે જે ઝીક ઝીલી અને જે લડત આપી છે, એણે જે નિર્દોષ માણસોને મારી નાખ્યા છે એનું આપણે સમર્થન નથી કરતા, પરંતુ આટલા બધા દેશોની વચ્ચે એણે 1948થી, 14 મે 1948થી આજ સુધી ચારે બાજુ શત્રુઓથી ઘેરાયેલો આ દેશ અને એની પ્રજા અડીખમ બનીને જે ઝઝૂમી રહ્યા છે અને પોતાનું વર્ચસ્વ સ્થાપી અને ટેકનોલોજીની દ્રષ્ટિએ, એગ્રીકલ્ચરની દ્રષ્ટિએ આ વિશ્વને માર્ગદર્શન આપી રહ્યા છે. આ ભારતના લોકોએ ખેતી શીખવા માટે ત્યાં જવું પડે છે, ત્યાંથી ટેકનોલોજી આપણે લઈએ છીએ, ત્યાંથી એ ઘણા બધા ઉપકરણો ભારતના લોકોએ લાવવા પડે. શા માટે? એક ટચુકડો દેશ છે, ગુજરાત કરતાં ચોથા ભાગ કરતાં પણ ઓછું એનું ક્ષેત્રફળ છે અને એ દેશ આવા કેટલા કુંભ એણે ત્યાં ઊભા કર્યા? ત્યાં તો કોઈ કુંભ અને કુંભડો થતો જ નથી અને છતાંય આ દુનિયાના અનેક અનેક દેશો આ દેશની અંદર દુનિયામાં સૌથી આગળ વધી રહ્યા છે. એટલે આ જે કુંભ છે એ કુંભ તો માત્ર ને માત્ર આ શાસકોએ જે આવનારી ચૂંટણીઓ છે એનું મતમાં રૂપાંતર કરવા માટેનું આ એક બહુ ચોક્કસ પ્લાનિંગ સાથેનું આયોજન છે. અને એમને મતમાં જે રૂપાંતર કરવાની એમની જે મનસા છે, એ એમની મનસાએ આ લોકોના મોતનું સર્જન કર્યું છે. આ કુંભનું આયોજન છે એ એમની આવનારી ચૂંટણીઓનું મતમાં કન્વર્ટ કરવા માટેનું આ એક બહુ ચોક્કસ પ્લાનિંગ છે. અને એમણે જે કંઈ પ્લાનિંગ કર્યું, ત્યાં આગળ લોકોને રહેવા માટેની લાઇટની વ્યવસ્થા કરી, રસ્તાની કરી હોય, પાણીની કરી હોય, સંડાસની કરી હોય, એ કુંભના લોકોને માટે એમણે પૂરી સગવડ કરી જ નથી. ત્યાંના અનેક લોકોએ, અનેક સાધુએ વારંવાર ગાઈ વગાડીને કીધું છે કે મોદી યોગી શાસન આ વ્યવસ્થા કરવામાં નિષ્ફળ ગયું છે અને એ બધી જ વ્યવસ્થા અપૂરતી હતી. અને એના કારણે ગઈ રાત્રે જે ભાગદોડ મચી, એ ભાગદોડની અંદર જાહેર થયેલા આંકડા મુજબ 14 લોકોના મૃત્યુ થયા છે, પરંતુ બીજા અનેક હોઈ શકે છે. અનેક લોકોને ગંભીર ઈજાઓ થઈ છે અને આ થવા છતાંય હજુ શાસન પોતાની ભૂલો સ્વીકારશે કે કેમ? શક્ય જ નથી. આ લોકો ભૂલો સ્વીકારવા ટેવાયેલા જ નથી અને ના સ્વીકારે એ પણ સારી વાત છે. પરંતુ આ દેશની પ્રજાએ અને જે જાગૃત લોકો છે અને જે ભૂંડ ભક્તો છે, એ ભૂંડ ભક્તોમાં એક બાબત એ વિચાર, આ ભૂંડ ભક્તો છે એની અંદર કેટલા બુદ્ધિશાળી છે, કેટલા શિક્ષિતો છે? એ આ ભૂંડ ભક્તોનો 99% લોકો તો નિરક્ષર છે, જેને વાંચવા લખવાનું, આ દુનિયાની વિદેશ નીતિ, અર્થનીતિ શું છે એવા લોકોનું ભાન નથી. એવા ભૂંડ ભક્તો આ વાહવાહી કરશે અને આ વાહવાહીને મતમાં કન્વર્ટ કરવાનું અને એ મતને કન્વર્ટ કરવા જતાં જતાં અનેક લોકોના ભોગ લેવાયા છે. એટલે આ બાબત દરેક પ્રજાજનોએ સમજવા જેવી છે અને માટે આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયોને તમે વધુમાં વધુ આગળ શેર એટલા માટે મોકલો કે એવો એક ચોક્કસ મત આવી બાબતો સાથે જાગૃત થઈ અને આ દેશની પ્રજાનો અંધશ્રદ્ધામાંથી મુક્ત કરો. અંધશ્રદ્ધામાંથી મુક્ત થશો એટલે આપોઆપ એનો વિકાસ થવાનો છે. એવી વાત સાથે મારી વાત પૂરી કરું છું. મારી વાત તમને ગમે ના ગમે પણ તોય તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટેની એક આગ્રહ છે. ફરી વખત હજુ આપણે એક વખત આ જ વિષય સાથે મળવાનું છે. હું ચોક્કસ આવી જ વાત લઈને આવીશ અને તમને ફરી પણ આગ્રહ કરીશ કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવજો.